મિત્રો, સ્વાગત છે તમારા આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે Dhoran 7, વિષય છે ગુજરાતી, કાવ્ય 14, re pankhida sukh thi chanjo, સંપૂર્ણ કવિતાની સમજૂતી સાથે. તો ચલો શરૂ કરીએ. re pankhida sukh thi chanjo, આ કવિતા સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ એમને આ કવિતા લખી છે. કલાપી. તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું તખલ્લુસ કલાપી છે, એટલે એમને કલાપી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેઓ અમરેલી જિલ્લાના લાઠીના રાજવી હતા. કલાપીનો કેકારવ તેમનો કાવ્ય સંગ્રહ છે. પ્રકૃતિ, પ્રણય, પ્રભુભક્તિ એ તેમની કવિતાના મુખ્ય વિષયો છે. તેમણે કાવ્યો ઉપરાંત કાશ્મીરનો પ્રવાસ નામે પ્રવાસનું પુસ્તક પણ લખ્યું છે. આ ઉર્મી કાવ્યમાં કવિ ચણી રહેલા પંખીઓને નિરાંતે ચણવા કહે છે. ઉર્મી કાવ્ય એટલે કોઈના વિશે કંઈક દયનીય વ્યથા કે કંઈક કહેવું, એના માટે પણ ઓળખવામાં આવે. આ ઉપવન પર કેવળ મનુષ્યનો હક નથી. આ ઉપવન જે છે, ઉપવન માને બગીચો, એ ફક્ત ને ફક્ત મનુષ્યને એન્જોય કરવા માટે નથી, પણ સૌ પશુ પંખીઓનો પણ છે એમ જણાવીને કવિ પંખીઓની બીક દૂર કરવા પણ કહે છે. છેલ્લે કવિ પ્રાકૃતિક સમાનતાને ભૂલીને ક્રૂર સત્તા ભોગવતા લોકોને ઉલ્લેખ કરીને દુઃખની લાગણી આ કાવ્ય દ્વારા પ્રસ્તુત કરે છે. re pankhida sukh thi chanjo, ગીત વા કાંઈ ગાજો, શાને આવું મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો. તો અહીં કવિ કહે છે કે અરે પંખીડાઓ, તમે કેટલા નાજુક નમણા છો. તમે જે ચણી રહ્યા છો, જે ખાઈ રહ્યા છો એ સુખથી ચણજો, તમને મારાથી ડરવાની કંઈ જરૂર નથી. ગીત અથવા કંઈક ગાઓ, તમે જે ગાઈ રહ્યા છો તો એ પણ ગાઓ, તમારે જે ખાવું એ ખાઓ, મને જોઈને તમારે ડરવાની કંઈ જરૂર નથી. આનંદથી રમતા તમે સૌ શા માટે ઉડી જાઓ છો? તમે આનંદથી રમી રહ્યા છો તો પછી રમો, મને જોઈને તમે ડરી કેમ જાઓ છો, ઉડી કેમ જાઓ છો, એવું કવિ બોલી રહ્યા છે. પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું, નાના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું છું. અહીં કવિ કહે છે કે મારાથી તમારે ડરવાની કંઈ જરૂર નથી, તમારી પાસે જે ગાય ચરતી હતી એવો જ હું છું, હું તમને કંઈ નુકસાન કરવાનો નથી. ના ના, કોઈ દિવસ તમારા શરીરને હું નુકસાન નહીં પહોંચાડું. તમે મારાથી સુખરૂપ છો, તમે સલામત છો, તમને કંઈ જ પ્રોબ્લેમ નહીં થાય મારાથી, એવું કવિ કહેવા માગે છે.
ના પાડી છે તમ તરફ કે ફેંકવા માળીને મેં, ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. અહીં કવિ કહે છે કે મેં અહીંયા ઉપવનમાં જે માળી આવે છે એને પણ કહી દીધું છે કે ભાઈ, તમારે કંઈ તમને પક્ષી વગેરે દેખાય તો એની ઉપર કંઈ ફેંકવાનું કે પક્ષીઓને ઉડાડવાની નહીં, એવું મેં કહેલું છે. તો ચલો જોઈએ. ઉપવનના માળીને પણ તમારી તરફ કંઈ પથ્થર કે કંઈ પણ વસ્તુ ફેંકવાની મેં મનાઈ ફરમાવી છે, એટલે કે કીધું છે. મારું ઉપવન સર્વ પક્ષીઓ માટે કાયમ ખુલ્લું છે. મારું ઉપવન છે એટલે કે મારો આ બગીચો છે એ કંઈ મારા માટે જ નથી, પણ આ પક્ષીઓ માટે પણ કાયમ ખુલ્લો છે. પક્ષીઓ જ્યારે પણ એમની ઈચ્છા થાય ત્યારે અહીં આવી શકે છે. એના પછી, રે રે તોય કુદરતી મળી ટેવ બીવવા જેનાથી, છો બીતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માની. તો અહીં કહે છે, રે રે પંખીડાઓ, રે પક્ષીઓ, લોકોથી ડરી જવાની તમારી સહજ કુદરતી ટેવ છે. તમે લોકો દેખાય, કોઈ આવતું જતું દેખાય તો તમે શું કરો છો? તરત જ ડરી જાઓ છો અને ઉડી જાઓ છો. એ તમારી કુદરતી ટેવ છે, તે હું જાણું છું. ભલે બીક લાગે, પણ મારાથી તમે કેવા છો? કુશળ છો. મારાથી તમને કંઈ પણ ક્ષતિ એટલે કે કંઈ પણ મુસીબત જેવું તમને મારાથી થશે નહીં, એમ માનીને જ તમે ચાલજો. હું તમને કંઈ કરવાનો નથી. જો ઉડો તો જરૂર ડરે છે ક્રૂર કો હસ્તનો હા, પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના. તો અહીં કહે છે, જો ઉડો તો જરૂર કોઈ ક્રૂર હાથનો તમને ડર છે. પક્ષીઓ ક્યારે ઉડે? જ્યારે કોઈક ડર લાગતો હોય ત્યારે જ ઉડી જાય. એટલે કોક તો એવું છે જેને તમને ઉડાડ્યા છે. કોઈ તમારા પર પથ્થર ફેંકે તો એવું કૃત્ય કોઈ ક્રૂર માણસે જ કર્યું હશે એવું હું માનીશ. કોઈ પથ્થર ફેંકીને મારે, કોઈ કંઈક કરે. તમે જોયું હશે બગીચામાં કે કોક કોક વાર નાના તો આવી રીતના કરે જ કે કોઈ કૂતરાને હેરાન કરે કે કોઈ પક્ષીને હેરાન કરે, પણ મોટાઓ પણ આવી રીતના કરતા હોય. એ બચારું જેને બોલતા આવડતું ના હોય, કંઈ ખબર ના પડતી હોય, એવા પક્ષીઓને, પ્રાણીઓને તમે પથ્થરથી મારો કે પછી કૂતરાને તમે ચાલતા ચાલતા લાત મારી દો, તો આવું કેવો માણસ કરે? એ ક્રૂર માણસ જ હોઈ શકે કે નિર્દોષ પ્રાણી પક્ષી ઉપર આવો અત્યાચાર કરે.
દુઃખી છું કે કુદરત તણા સામ્યનું ઐક્ય ત્યાગી, રે રે સત્તા તમ પરજનો ભોગવે ક્રૂર આવી. જે લોકો કુદરતના સૌ જીવો પર અધિકારનો સમાનતાને ભૂલીને, એ એકતાને વિસરીને તમારા પર પાશવી ક્રૂરતા આચરે છે, એવા કૃત્ય કરનારા લોકોથી હું સ્વયં દુઃખી છું. તો અહીં કહે છે કે ભાઈ, આ જે આવું જે કામ કરે છે, આપણે ભારત દેશમાં બધાને શું સમજીએ છીએ? સમાન સમજીએ છીએ. તો એ સમાનતા ભૂલી ગયા છે અને જે ક્રૂરતા આચરે છે, એટલે કે જે ખરાબ કૃત્ય કરે છે, એનાથી તો હું પણ દુઃખી છું, એવું કવિ કહી રહ્યા છે. તો બાળમિત્રો, અગર તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને Subscribe જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.